આજે આપણે બનાવીશું મેથી, પાલક કે અળવીના પાનના ઉપયોગ કર્યા વગર એકદમ નવા અને સ્વાદિષ્ટ એવા ગોટા અને સાથે સ્વાદિષ્ટ ચટપટી ચટણી તૈયાર કરશું. તો ફ્રેન્ડ્સ, આજ સુધી જો તમે આ રીતે ગોટા તૈયાર ના કર્યા હોય તો એક વખત ચોક્કસ આ નવા ગોટા અને ચટણી ટ્રાય કરજો. 100 ગુણોથી ભરપૂર છે અને સ્વાદમાં તો એવા એક વખત બનાવો ને એટલે વારે વારે ખાવાની ઈચ્છા થાય એવા મસ્ત મજાના ગોટા તૈયાર કરેલા છે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ એકદમ હેલ્ધી અને સ્વાદિષ્ટ એવા નવા ગોટા અને સાથે નવી ચટણી. તો નવા ભજીયા બનાવવા માટે અહીંયા મેં 300થી વધુ રોગોને સામનો કરી શકે એવા સરગવાના પાન લીધેલા છે. હંમેશા આપણે સરગવાની શીંગોનો જ ઉપયોગ કરી અને શાકને અનેક વાનગીઓ બનાવતા હોઈએ છીએ, પણ સરગવાના પાનના એક વખત ભજીયા કરી જુઓ, તમે મેથીના કે પાલકના ગોટા ભૂલી જશો એટલા સ્વાદિષ્ટ આ ભજીયા તૈયાર થાય છે. તો અહીંયા મેં સરગવાના પાન એકદમ સારી રીતે ધોઈ લીધા છે. તો સરગવાના પાન આપણે ડાળીથી અલગ કરી લેશું. તમે અહીંયા જોઈ શકો છો કે એકદમ કૂણા કૂણા પાન લીધેલા છે, વધારે મોટા પાન લેવાના નથી. આ રીતે કૂણા પાનમાં સ્વાદ પણ બહુ સરસ હોય છે. તો આપણે બધા જ પાન આ રીતે અલગ કરી લેશું. તમે ઉપરના ભાગથી આ રીતે કરશો એટલે તરત જ પાન અલગ થઈ જશે. અને આ પાનની ડાળીઓ પણ કૂણી છે એટલે આપણે ડાળી સહિત જ આ રીતે લીધેલા છે. વધારે હાર્ડ ડાળી હોય તો કાઢી નાખવાની. તો અહીંયા બધા જ પાન ડાળીથી અલગ કરી લીધા છે. હવે આ પાનને આપણે મેથીના પાનની જેમ એકદમ બારીક સમારી લેવાના છે. આ રીતે બંચ તૈયાર કરી લેશું અને બને એટલું બારીક સમારી લેશું. આવા એકદમ બારીક સમારી લેવાના છે. અને સમારેલા પાન એક મોટા મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. અહીંયા બધા જ પાન આ રીતે બારીક સમારી લીધા છે. હવે પાન સાથે મસાલા કરી લેશું. અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળી સમારીને લીધેલી છે, એક ટુકડો આદુનો છીણીને લીધો છે અને 4થી 5 લીલા મરચાં લીધા છે. લીલા મરચાંનું પ્રમાણ તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું કરી શકો છો. બાકીના મસાલામાં એક ચમચી કાળા મરી આ રીતે અધકચરા ખાંડી લીધા છે એ ઉમેરી દેશું. એક ચમચી સૂકા ધાણા પણ આ રીતે અધકચરા ખાંડી લીધા છે. એક ચમચી વરિયાળી ઉમેરશું અને અડધી ચમચી જેટલો અજમો હાથેથી ચોળીને ઉમેરી દેશું.
અજમાથી સ્વાદ સરસ આવશે, સાથે ડાયજેશનમાં પણ ઉપયોગી રહેશે. આના ભજીયાને એકદમ અલગ સ્વાદ આપવા માટે અહીંયા એક નાની વાટકી જેટલા સિંગદાણા મેં આ રીતે અધકચરા ખાંડી લીધા છે, એ પણ ઉમેરી દેશું. આજ સુધી તમે ભજીયા એમનેમ સિંગદાણા વગર બનાવ્યા હશે, પણ એક વખત તમે આ રીતે થોડા સિંગદાણા ઉમેરી અને ભજીયા બનાવજો, ભજીયાનો સ્વાદ એકદમ અલગ જ આવશે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને 5 ચમચી જેટલી હળદર ઉમેરશું. એક વખત બધું હાથેથી ચોળી અને મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, રેગ્યુલર બનતા ભજીયા કરતાં આ ભજીયા એકદમ અલગ બનશે, આનો સ્વાદ પણ એકદમ અલગ આવશે. તો અહીંયા બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. 2 કપ જેટલો લોટ અહીંયા મેં ચાળીને લીધેલો છે. ચણાનો લોટ હંમેશા ચાળીને જ ઉપયોગમાં લેવાનો. લોટ હાથેથી મિક્સ કરશું, જરૂર પડશે એટલું જ આપણે આમાં પાણી ઉમેરશું. આ ભજીયા આપણે એકદમ સ્વાદિષ્ટ અને લીલાછમ તૈયાર કરવાના છે, એટલે લોટનું પ્રમાણ બને એટલું ઓછું રાખશું. હજી થોડો વધારે લોટ ઉમેરશું. લોટનું કોઈ પ્રમાણ નક્કી નથી રહેતું, તમારે જરૂર પડે એ પ્રમાણે લોટ ઉમેરવાનો. જો તમને વધારે લીલા ભજીયા કે વધારે ભાજીવાળા ભજીયા પસંદ હોય તો લોટનું પ્રમાણ ઓછું રાખવાનું, નહીંતર લોટનું પ્રમાણ વધારે રાખવાનું. હવે થોડું થોડું પાણી ઉમેરતા બેટર તૈયાર કરી લેશું. પાણી ઉમેરતા હજી મને લોટનું પ્રમાણ થોડું ઓછું લાગે છે, તો વધારે લોટ ઉમેરશું. અહીંયા આપણે 2 કપ જેટલો લોટ ચાળેલો, તો બધો જ લોટ અત્યારે આપણે મિક્સિંગ બાઉલમાં ઉમેરી દેશું અને મિક્સ કરી લેશું. આ ભજીયા તેલ ભરાયા વગર એકદમ પોચા અને જાળીદાર બને એ માટેની એક ટિપ્સ હું તમારી સાથે શેર કરવાની છું, એટલે ફ્રેન્ડ્સ વિડીયો બિલકુલ સ્કીપ નહીં કરતા. મારે આ રીતે એકદમ સરસ લીલાછમ ભજીયા જોઈએ છે, એટલે મેં આ રીતે 2 કપ લોટ ઉમેરેલો છે. પણ હજી જો તમારે જરૂર તમને એવું લાગે તો આમાં વધારે લોટ ઉમેરીને તમે આ બેટર તૈયાર કરી શકો છો. ભજીયા બનાવવા ટાઈમે આમાં એક સિક્રેટ વસ્તુ ઉમેરવાની છે. અત્યારે આ બેટર ઢાંકીને સાઈડ પર રાખી દેશું અને ભજીયા સાથે ખાવા માટેની એકદમ નવી અને સ્વાદિષ્ટ ચટણી તૈયાર કરી લઈએ. અને નવા ભજીયા છે તો ફ્રેન્ડ્સ ચટણી પણ નવી જ બનાવશું. તો ચટણી બનાવવા માટે અહીંયા મિક્સર જાર લીધેલો છે. જારમાં અહીંયા મેં સીડલેસ આંબલી લીધેલી, જેને પલાળી અને રાખેલી છે. પલાળેલી આંબલી પાણી સહિત જ ઉમેરી દેશું. આંબલી સાથે 2 ટુકડા આદુ, 5 કળી લસણ, 15થી 20 સિંગદાણા, સાથે 3 મરચાં પણ પલાળીને લીધેલા છે, તો પાણીમાંથી અલગ કરી અને મરચાં ઉમેરી દેશું. આંબલીની ખટાશને બેલેન્સ કરવા માટે 2 ચમચી જેટલો ગોળ લીધેલો છે, ગોળ ઉમેરી દેશું. આંબલી અને ગોળનું કોમ્બિનેશનથી ચટણી બહુ સરસ બને છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને 1 ચમચી અધકચરા ધાણા છે એ પણ ઉમેરી દેશું. ફ્રેન્ડ્સ, આજ સુધી તમે અનેક પ્રકારની ચટણી બનાવી હશે, પણ એક વખત આ ચટણી બનાવી જુઓ, આંગળા ચાટતા રહી જાવ એવી આ ચટણી તૈયાર થાય છે. પીસી લેશું. અહીંયા ચટણી પીસી લીધી છે અને ચટણીનો કલર તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત આવેલો છે. તો પીસેલી ચટણી એક બાઉલમાં લઈ લેશું. થોડા ફ્રેશ કોથમરીના પાન ઉમેરી દેશું. તો તૈયાર છે ચટપટી અને નવી ચટણી. ચટણી સાઈડ પર રાખી દેશું. આ ભજીયા સોફ્ટ અને એકદમ જાળીદાર બને એ માટેની એક મિશ્રણ તૈયાર કરશું. તો મિશ્રણ માટે બાઉલમાં 1 ચમચી જેટલું તેલ ઉમેરશું, સાથે 5 ચમચી જેટલા કુકિંગ સોડા ઉમેરશું, અડધા લીંબુનો રસ અને સાથે 2 ચમચી જેટલું પાણી ઉમેરશું. તો ફ્રેન્ડ્સ, આજ સુધી તમે ભજીયામાં ડાયરેક્ટ સોડા ઉમેરેલા હશે, પણ એક વખત તમે આ રીતે મિશ્રણ કરીને ભજીયામાં ઉમેરશો ને તો ભજીયા એકદમ તેલ ભરાયા વગર સોફ્ટ અને જાળીદાર તૈયાર થશે. તો અહીંયા તમે જુઓ કે બધું એકદમ સારી રીતે હલાવીને મિક્સ કરતા એકદમ મસ્ત મજાનું ઘટ પ્રવાહી તૈયાર થઈ ગયું છે. તો તૈયાર કરેલું મિશ્રણ આપણે ભજીયાના બેટરમાં ઉમેરી દઈશું. હવે મિશ્રણ તો આપણે બેટર સાથે ઉમેરી લીધું. હવે આવે છે તમારા હાથની કસરતનો વારો. તો આ રીતે બેટરને એકદમ હાથેથી સારી રીતે ફેટી લેવાનું છે. જેટલું તમે બેટર આ રીતે ફેટશો ને એટલા જ તમારા ભજીયા સોફ્ટ અને જાળીદાર થશે. અને તમે અહીંયા જોઈ શકશો કે બેટરનો કલર પણ થોડો ચેન્જ થઈ જશે. તો અહીંયા તમે જુઓ કે થોડી જ વારમાં બેટરનો કલર સરસ ચેન્જ થઈ ગયો છે. અને આ રીતે તમે હાથેથી પાડી શકો ને એટલું ઢીલું બેટર હોવું જોઈએ. જો તમારું ભજીયાનું બેટર થોડું વધારે હાર્ડ હશે ને તો પણ ભજીયા તમારા ઉપરથી પોચા દેખાશે, પણ અંદર કડક રહેશે. તો અહીંયા ભજીયા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે અને આ બાજુ ભજીયાનું તેલ પણ ગરમ થઈ ગયું છે. ગરમા ગરમ ગોટા તૈયાર કરી લઈએ. અહીંયા તેલ ગરમ થયું છે કે નહીં ચેક કરીએ. થોડું બેટર તેલમાં ઉમેરીને ચેક કરશું. તેલ બરોબર ગરમ થયું નથી. અહીંયા તમે જોઈ શકો છો કે ભજીયું તેલમાં મૂકતા ઉપર નથી આવતું. તો અહીંયા તમે જુઓ કે આપણું તેલ પ્રોપર ગરમ થઈ ગયું છે. તો હવે ભજીયા ઉતારશું. અહીંયા તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે, તો ભજીયા તેલમાં ઉતારી લેશું.
ભજીયા તેલમાં મૂક્યા પછી તરત જ પલટાવવાના નથી, હળવા હાથે આ રીતે કરશું એટલે ભજીયા તરત જ પલટી જશે. તો અહીંયા ભજીયા એકદમ સરસ ગોલ્ડન તળાઈ ગયા છે. તેલમાંથી બહાર કાઢી લેશું અને અહીંયા તમે જોઈ શકો છો એકદમ તેલ વગરના કોરા ભજીયા તૈયાર થયા છે. પ્લેટમાં લઈ લેશું અને આ રીતે જ બાકીના બધા ભજીયા તૈયાર કરી લેશું. અહીંયા ગરમા ગરમ ગોટા તૈયાર છે, સર્વ કરી દેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ લીલાછમ ગોટા તૈયાર છે અને ગોટામાં તમે જાળી તો જુઓ. એક જ ટીપ સાથે જો તમે આ ગોટા બનાવશો ને તો આ ગોટા તમારા પણ એકદમ પરફેક્ટ અને જાળીદાર તૈયાર થશે અને સાથે જો આવી નવી અને ચટપટી ચટણી હોય ને તો પછી ચોમાસામાં આવા ગોટા ખાવાની મજા જ પડી જાય. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે એકદમ નવા મસાલા સાથે બનેલા સરગવાના પાનના ગોટા અને સાથે ચટપટી નવી ચટણીની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.